નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેત્રી રીમા લાગુના પતિ અને બીટ થિયેટર અભિનેતા વિવેક લાગુ 74 વર્ષની વયે અવસાન થયું છે. અહેવાલો અનુસાર વિવેક 19 જૂને અંતિમ શ્વાસ લીધા હતા અને તેમના અંતિમ સંસ્કાર 20 જૂના મુંબઈના ઓશીવારા સ્મશાનગૃહમાં કરવામાં આવશે. મળતી વિગતો જણાવી દઈએ કે વિવેક લાગુ મરાઠી રંગભૂમિકામાં ખૂબ જ પ્રખ્યાત હતા અને તેમણે ટેલિવિઝન અને સિનેમામાં પણ મોટું યોગદાન આપ્યું અને તેમની પત્ની રીમા લાગુ પણ ફિલ્મોમાં ઘણું કામ કમાવ્યું હતું, નામ કમાવ્યું હતું અને હમ આપકે હૈ કોણ અને વાસ્તવ જેવી ફિલ્મોમાં માતાની ત્યારે મિત્રો ભૂમિકા તેમજ શ્રીમાન શ્રીમતી અને નામકરણ જેવી ત્યારે ટીવી સિરિયલમાં માતાની ભૂમિકા માટે તેને રાષ્ટ્રીય ખ્યાતિ મેળવી અને બંને ત્યારે પહેલીવાર 1970માં બેંકમાં કામ કરતી વખતે મળ્યા હતા અને તે થિયેટર પ્રત્યેના તેમના પ્રેમને તેમને એકસાથે લગ્યા અને બંને 1978માં લગ્ન કર્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે અલગ થયા છતાં વિવેકે એક સમય તેમના અલગ થવાને આપણા જીવનનું પુનર્ગઠન કરવાની સમજ તરીકે ત્યારે ખ્યાતિ વ્યક્ત હતું અને તેમના અલગ થયા પછી તેમને એકબીજા પ્રત્યેના તેમના પર ત્યારે સ્પર્શ આદરને દર્શાવે છે. જો કે 2017માં રીમા લાગુના અચાનક અવસાન 7 વર્ષ પછી વિવેક લાગુનું ત્યારે મિત્રો અવસાન થયું છે. ટીવી શો નામકરણનું શૂટિંગ પૂર્ણ કર્યા પછી તેમને જ છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ અભિનેતાનું અવસાન થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.